પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજધાની દિલ્હીના દીનદયાલ ઉપાધ્યાય માર્ગ ઉપર નવનિર્મિત દિલ્હી ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યાલયનો શિલાન્યાસ ભાજપ અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડાએ 9મી જૂન 2023ના રોજ કર્યો હતો. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે દિલ્હીને વિશ્વની સૌથી સુંદર રાજધાની બનાવવી છે. તેમણે કહ્યું કે ભાજપ સત્તા માટે નહીં, પરંતુ સેવા માટે રાજકારણમાં છે.
सिर्फ इमारतें नहीं हैं, ये मजबूत कड़ियां हैं जो पार्टी को जमीन से, जन अपेक्षाओं से जोड़े रखती है। भाजपा सत्ता के लिए नहीं, सेवा के लिए सरकार में है। ये कार्यालय इसी चेतना को जागृत रखते हैं। इसलिए हमें निरंतर प्रयास करते रहना होगा कि दिल्ली भाजपा के इस नए कार्यालय की पहचान यहां की सुविधाओं से नहीं, बल्कि जन सुनवाई और जन सेवा से होनी चाहिए।